Rajkot TRP game zone અગ્નિકાંડની ઘટનામાં નિર્દોષોનો ભોગ લેવાયા બાદ સુરતમાં ગેમ ઝોન બંધ કરવામાં આવ્યો હતો, ત્યારે આજે સ્પેશિયલ પોલીસ કમિશનર સેક્ટર 1ના વાબાંગ ઝમીરે પત્રકાર પરિષદમાં પોલીસ કમિશનરે બહાર પાડેલા જાહેરનામા અંગે માહિતી આપી હતી. સુરત શહેર પોલીસ કમિશનરે 63 પાનાનું જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં ગેમ ઝોન શરૂ કરવા હવે માલિકોએ લાયસન્સ ફરીથી લેવું પડશે.
Rajkot ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સુરત પોલીસે હવે આ પ્રકારની દુર્ઘટના શહેરમાં ન બને તે માટે પ્રથમ વખત 63 પાનાનું જાહેરનામું બહાર પાડ્યું છે. શહેર પોલીસ કમિશનરના જાહેરનામામાં કડક નિયમોનું પાલન ગેમ ઝોનના માલિકોએ કરવાનું રહેશે. જે ગેમ ઝોનના માલિકો પાસે હાલ લાયસન્સ છે તેમને પણ નવેસરથી લાયસન્સ લેવું પડશે. અલગ અલગ ગેમની અલગ પરમિશન લેવી પડશે. તેનું ઇન્સ્પેક્શન, લાયસન્સ સહિતની પ્રક્રિયા કરવાની રહેશે. આ ઉપરાંત એક્સપર્ટનો અભિપ્રાય પણ લેવું ફરજિયાત કરાયું છે. ગેમ ઝોન માલિકોએ ફરજિયાતપણે થર્ડ પાર્ટી લાયબિલિટી ઇન્સ્યોરન્સ લેવાનું રહેશે, જે હેઠળ જો અગર અકસ્માત થાય અને તેમાં કોઈનું મોત નીપજે અથવા કોઈને કાયમી ખોડખાપણ થાય તો તે માટે 10 લાખ રૂપિયાનું વીમો લેવાનું રહેશે. ગેમ ઝોનમાં ચાલતી દરેક ગેમ આ નિયમ હેઠળ આવરી લેવામાં આવશે. દરેક ગેમને ગેમ ઝોનમાં ઇન્સ્ટોલ કરવા પહેલા પરવાનગી લેવી પડશે. ગેમ ઝોનમાં આવતા લોકોની સુરક્ષા માટે ખાસ ધ્યાન આપવું જરૂરી રહેશે. તેમાં ચૂક થતાં ગેમ ઝોનના માલિક વિરુદ્ધ ફોજદારી કરાશે.
आज से लेके आज सूरत सिटी का जो जितना भी अम्यूजमेंट राइट्स और वो गेमिंग लाइसेंस का अलग अलग प्रवृत्ति है और इसको नियंत्रण અને किस तरह से इनको चलाना, इस तमाम प्रवृत्ति ये वाला रूल्स का अलग अलग प्रोविजन हिसाब से करना पड़ेगा। और रूल्स इस रूल्स मुताबिक दो प्रकार का एक्टिविटी अलग अलग किया गया है। एक तो अम्यूजमेंट राइट्स और दूसरा गेमिंग जोन एक्टिविटी।
દરેક ગેમ ઇન્સ્ટોલ કરતા પહેલા તેની મંજૂરી સંચાલકોએ લેવી પડશે. ગેમ ઝોનમાં આવતા લોકોની સુરક્ષા બાબતે ખાસ ધ્યાન રાખવાનું રહેશે. જો સુરક્ષા બાબતે કોઈ ચૂક જણાશે તો ગેમ ઝોન માલિક સામે ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે. નિમણૂક કરવા માટે નિમાયેલા ઇન્સ્પેક્શન કમિટી દ્વારા દર 6 મહિને તપાસ કરવાની રહેશે. ફાયર સેફ્ટી, બીયુ અથવા સ્ટ્રક્ચર એબિલિટી, હેલ્થ અને ઇલેક્ટ્રિકલ તમામ બાબતોની એનઓસી અને મંજૂરી લેવી પડશે. પ્રથમ વખત લાયસન્સની વેલિડિટી 3 વર્ષની રહેશે. ત્યારબાદ આ લાયસન્સ દર 2 વર્ષે રિન્યૂ કરવાનું રહેશે.